જય શ્રી રામ મિત્રો, જ્યારે વિશ્વના બધા જ રામ ભક્તોને એક નિવેદન આપવામાં આવે છે, જ્યારે આગામી પોષ સુદ જ્યારે બારસ એટલે કે વિક્રમ સંવત બે હજાર એંશી સોમવાર તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ના શુભ દિને જ્યારે પ્રભુ શ્રી રામનું જ્યારે બાળ સ્વરૂપ જ્યારે નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલું આ નવું મંદિર જેના ભૂતળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થશે. જ્યારે આ અવસરે અયોધ્યામાં એક અદ્ભુત પર્વ જ્યારે આનંદનું વાતાવરણ લાગશે. તમે આ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી આપણા ગામ મહોલ્લા કોલીઓમાં જ્યારે આવેલ મંદિરમાં આસપાસના તમામ રામ ભક્તોને એકત્ર કરજો. જ્યારે રામ ભજન કીર્તન કરજો. ટેલિવિઝન અથવા કોઈ એલઈડી સ્ક્રીન લગાવીને અયોધ્યામાં થઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમાજને બતાવજો. જ્યારે શંખ ધ્વનિ, ઘંટનાદ, આરતી, પ્રસાદ વિતરણ કરજો વગેરે વગેરે જ્યાં તમે સેવા કરજો. ત્યારે કાર્યક્રમમાં મંદિરમાં જે કેન્દ્રમાં મંદિર છે તે પોતાના મંદિરમાં સ્થિત દેવી દેવતાઓના ભજન, કીર્તન, આરતી, પૂજા તથા શ્રી રામના જય જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા લગાવજો. જ્યારે વિજય મહામંત્ર જ્યારે એકસો આઠ વાર સામૂહિક જાપ કરજો. તેની આ હનુમાન ચાલીસા કરજો. સુંદર કાંડ, રામ રક્ષા સ્ત્રોત વગેરેનો સામૂહિક પાઠ કરી શકાય તેવું પણ કરજો. જ્યારે બધા દેવી દેવતાઓને પ્રસન્ન થાય તે સમગ્ર વાતાવરણ સાત્વિક લાગે અને રામમય બની જાય. જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દૂરદર્શન દ્વારા સીધું જ પ્રસારિત કરવામાં આવે છે, જ્યારે બીજી ચેનલોના માધ્યમથી પણ પ્રસારિત કરવામાં આવે છે. જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સાંજના સૂર્યાસ્ત પછી પોતાના ઘરોની પાસે દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે દીવા પ્રગટાવજો. જ્યારે દીપમાલિકા, જ્યારે શરણાગતિ, જ્યારે વિશ્વના કરોડો ઘરોમાં દીપોત્સવ મનાવજો. આપને નિવેદન કરવામાં આવે છે કે આ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ પછી પ્રભુ શ્રી રામલલ્લા તથા નવનિર્મિત મંદિરના દર્શન માટે આપ અને આપના અનુકૂળ સમય પ્રમાણે અયોધ્યા પરિવાર સહિત પધારજો. જ્યારે શ્રી રામની કૃપા પ્રાપ્ત કરજો. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર જરૂરથી કરજો. ત્યારે તમારા સગા વાલા, ભાઈઓ, મિત્રો આ બધાને વીડિયો મોકલી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો બધા જ મિત્રોને જય શ્રી રામ.